દમણ પોલીસે સાયબર ફ્રોડના કેસમાં ઝારખંડથી ત્રણ આરોપીઓને દબોચી પાડ્યા. દમણની પોલીસે એક મોટા સાયબર ફ્રોડ કેસને ઉકેલી કાઢ્યો છે, જેમાં એક વ્યક્તિ સાથે રૂપિયા પાંચ પોઈન્ટ ઓગણસાઠ લાખની છેતરપિંડી થઈ હતી. દમણ પોલીસે ઝારખંડના ધનબાદ અને જામતારાથી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને અન્ય ફરાર આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર, દમણના રહેવાસી અજય રામસિંગાર સિંહે બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે તેઓ પંજાબ નેશનલ બેંકના ગ્રાહક છે અને પીએનબી વન મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરે છે. આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જ્યારે તેઓ નવસારીમાં હતા, ત્યારે તેમને તેમના ખાતામાંથી રૂપિયા એક પોઈન્ટ બાસઠ લાખ ડેબિટ થયાનો એસએમએસ આવ્યો હતો. ત્યારબાદ ચાર લાખની ઇન્સ્ટન્ટ લોન ક્રેડિટ અને ડેબિટ થઈ કુલ રૂપિયા પાંચ પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયા બેંકના ખાતામાંથી ઉપડી ગયા હતા, જેની પોલીસ ફરિયાદ નોંધાયા બાદ દમણ પોલીસે ટેકનિકલ એનાલિસિસ હાથ ધરતા ફ્રોડના આ રૂપિયા રિયાજુદ્દીન અંસારી નામના ઈસમના બેંક ખાતામાં ટ્રાન્સફર થયા હોવાનું જાણ્યું હતું, જેને મોહમ્મદ રિયાઝ અંસારી નામના ઈસમે ફેક બેંક એકાઉન્ટ ખોલાવવા જણાવ્યું હતું. કાચીગામ પોલીસ સ્ટેશનના એસએચઓની આગેવાની હેઠળની ટીમે દમણના પોલીસ અધિક્ષકની દેખરેખમાં ઝારખંડ જઈને ધનબાદથી રિયાઝ અંસારી અને રિયાઝુદ્દીન અંસારીની ધરપકડ કરી હતી. પૂછપરછમાં આરોપીઓએ જણાવ્યું કે તેઓએ ફેક બેંક એકાઉન્ટ જામતારાના સાયબર ગુનેગારો મોહમ્મદ નઈમુદ્દીન, મુઝફ્ફર અંસારી અને મોહમ્મદ મંજૂરને આપ્યા હતા, જેઓએ ફ્રોડના પૈસા આ ખાતાઓમાંથી ટ્રાન્સફર કર્યા હતા. જે બાદ પોલીસે જામતારાથી મુઝફ્ફર અંસારીની પણ ધરપકડ કરી છે, જ્યારે અન્ય બે ફરાર છે. આરોપીઓએ વધુ પૂછપરછ દરમિયાન જણાવ્યું કે તેઓ લોન ગ્રાહકો પાસેથી ઠગાઈથી રૂપિયા પડાવીને તે રૂપિયા સીએચસી સેન્ટર્સમાં જમા કરાવતા હતા અને પછી આ રોકડ ફ્રોડ કરનારાઓને આપતા હતા, જેથી ફ્રોડના પૈસા રોકડમાં ફેરવાઈ જતા હતા. હાલમાં ત્રણ આરોપીઓને દમણ લાવવામાં આવ્યા છે અને તેઓ અઠ્ઠાવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી પોલીસ કસ્ટડીમાં છે. બાકીના આરોપીઓની શોધખોળ ચાલુ છે. દમણ પોલીસે નાગરિકોને સાયબર ફ્રોડથી બચાવવા માટે સાવચેતી રાખવા અપીલ કરી છે કે અજાણ્યા એપીકે ફાઇલ્સ કે એપ્સ ડાઉનલોડ ન કરવા, શંકાસ્પદ લિંક્સ પર ક્લિક ન કરવી, ઓટીપી કે બેંકની માહિતી કોઈની સાથે શેર ન કરવી, બેંક ખાતાઓનું નિયમિત નિરીક્ષણ કરવું અને કોઈ પણ શંકાસ્પદ લેવડ દેવડની તાત્કાલિક જાણ બેંક અને પોલીસને કરવી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.